જય ભીમ મિત્રો, શું તમે પણ અનુસૂચિત જાતિના વ્યક્તિ છો? તો આ વિડીયો ખાસ તમારા માટે છે. હું Suresh Chauhan. શું તમે બેરોજગાર છો અને તમારે તમારો પોતાનો ધંધો રોજગાર ચાલુ કરવો છે? તો ગુજરાત સરકાર થકી ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશન દ્વારા તમે મેળવી શકો છો રૂ.2,00,000થી રૂ.7.5 લાખની લોન. અને આ લોનની અરજી તમારે ઓનલાઈન કરવાની રહેશે અને આ લોનમાં તમે થ્રી વ્હીલર ગાડી, ફોર વ્હીલર ગાડી, જેમાં ઇકો, ટ્રેક્ટર તથા અન્ય સાધનો ખરીદી શકો છો. અને આ યોજનાનો સમયગાળો તારીખ 23/7/2025થી તારીખ 17/8/2025 સુધીનો રહેવાનો છે. અને આ યોજનાનું ફોર્મ ભરવા માટે એક જાતિનો દાખલો, આવકનો દાખલો, આધાર કાર્ડ, રાશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ તથા એક પાસપોર્ટ સાઇઝનો ફોટો જરૂરી રહેશે. તો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો કમેન્ટમાં જરૂરથી જય ભીમ લખો અને આ વિડીયો તમારા મિત્રો તથા સગા સંબંધીઓમાં શેર કરવાનું ભૂલતા નહીં.